હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે આમળા કેન્ડી લઈ આવ્યા છીએ કે આમળા એટલે સિઝન આવી ગઈ છે, અત્યારે શિયાળો ચાલુ થઈ ગઈ છે, ગુલાબી ઠંડી ચાલુ થઈ ગઈ છે અને આમળા બજારમાં સરસ મળે છે. આમળા એટલે વિટામિન સીથી ભરપૂર. હવે આમળા એવા છે કે તમારી સ્કિન માટે, હેર માટે, ઇમ્યુનિટી માટે, આખી ફૂલ બોડી માટે આમળા બહુ ફાયદાકારક છે. અને આમળા એક એવી વસ્તુ છે કે ફ્રૂટ તરીકે પણ તમે કરી શકો છો અને ચટણી પણ બનાવી શકો છો અને કેન્ડી બનાવી શકો છો, એને સુકાવીને એનું ચૂરણ ગમે એ રીતે તમે ખાઈ શકો છો. અને આ એવા છે કે એને બાફવાથી, તળવાથી, સુકાવાથી કે કોઈ પણ જાતની આપણે રેસીપી આમળાને બનાવીએ ને તો એના વિટામિન છે ને બળી નથી જતા, એના વિટામિન સી ભરપૂર માત્રામાં રહે છે. તો આજે આપણે આમળા કેન્ડી બનાવીએ. ઘણા લોકો ઘરે બનાવતા પણ હશે અને ઘણા લોકોની થોડીક ચવડ થઈ જાય છે, ઘણા લોકોની કાળી પડી જાય છે. તો આજે આપણે એ ટ્રીક જોઈએ કે કાળી પણ ન પડે અને ચવડ પણ ન થાય તેના માટે શું કરવાનું. તો અત્યારે મેં આમળા લીધા છે. અત્યારે હું થોડી ક્વોન્ટિટીમાં બતાવું છું, કારણ કે મેં મારા ઘરમાં આમળા કેન્ડી બનાવી લીધી છે. આમળા ચાલુ થાય એટલે હું તરત જ થોડીક બનાવીને મને જોતી હોય એટલે આમળા કેન્ડી બનાવીને રાખી દઉં છું. આ પ્રોસેસમાં 2થી 3 દિવસ લાગે છે. આજે આપણે બાફવાના છે, એને ખાંડમાં પલાળીને 2 દિવસ માટે રાખવાના છે અને 2 દિવસ માટે આપણે તડકે સૂકવવાના છે. તો આ પ્રોસેસને આપણે 4 દિવસ માટે વાર લાગે છે, એટલે મેં બનાવીને રાખી લીધા છે મારા આમળા. તો તમને બતાવવા માટે થોડાક હું બનાવીશ. તો તેના માટે મેં આમળા લીધા છે, સુગર છે. હવે અહીંયા તમે દળેલી ખાંડ પણ લઈ શકો છો અને ગ્લુકોઝ પણ લઈ શકો છો. અત્યારે મેં ઘરની દળેલી ખાંડ લીધી છે અને લીંબુ લીધું છે. પહેલાં આપણે આમળાને બાફી લઈએ, પછી આગળની પ્રોસેસ કરશું ત્યારે આપણે ચર્ચા કરશું. તો મેં પાણી લીધું છે અને કુકરમાં મેં આમળા નાખી દીધા છે. હવે આ આમળાને આપણે 3 સીટી કરવાની છે. તો આપણે 3 સીટી કરી લઈએ. 3થી 4 સીટી કરી અને આમળાને મેં પાણી કાઢી લીધું છે. હવે આ પાણી આપણે ઢોળી નાખવાનું છે અને આવી રીતે આમળા આપણે એક કોઈ પણ એવું જારીવાળું વાસણ હોય એમાં લઈ લેવાના છે. તમને ખ્યાલ આવી જ જશે કે બફાઈ ગયા કે નહીં. તમે પછી આવી રીતે કરીએ છીએ તો એની બધી છૂટી થઈ જાય છે. વધુ બફાઈ જશે તો કળી છૂટી નહીં થાય, થોડાક ગરમ છે. તો આવી રીતે આપણે બધી કળી એની કાઢી લેવાની છે. આમળા તો બધાને ખબર જ છે કે કેટલા પ્રોટીનથી ભરેલા, વિટામિન સી અને બધા હેર સ્કિન માટે પણ સરસ છે. તો આ વખતે શિયાળામાં તમારા ઘરે આમળા બનાવી અને તમે 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો.
તો બધી કળી આપણે આવી રીતે છૂટી કરી લઈએ, ગરમ છે થોડાક. હવે મેં બધી આમળાની પેશી કાઢી લીધી છે, તમે જોઈ શકો છો. પોતે છૂટા થઈ જશે. 3થી 4 સીટીમાં આમળા બફાઈ જ જાય છે, બહુ સીટી નથી કરવાની. અને પોતે આવી રીતે કળી ખીલી જશે અને ખુલ્લી પણ જશે. હવે આપણે આમાં સુગર નાખી દઈએ. સુગરમાં 1 કિલો આમળામાં 1 કિલો ખાંડ પડતી હોય છે. તો હવે આ ખાંડ નાખી અને આપણે એને એક દિવસ માટે એમાં જ રાખી દેવાનું છે. હવે એમાં રાખવાથી આખી ખાંડ પીગળી જશે ને તો સુગર સિરપ થઈ જશે. તો આપણે આને ઢાંકીને એક દિવસ માટે ખાંડના મિશ્રણમાં જ રાખી દેવાનું છે અને એક રાત, આખી રાત રહેવા દેવાનું છે. પછી આગળની પ્રોસેસ બતાવીએ આપણે. હવે એક રાત તમે રાખી દેશો ને એટલે એમાં સુગર સિરપ આવું બની જશે. હવે આ સુગર સિરપ બની ગયું છે, તો આપણે હવે એને જે ઘણીવાર કોઈના આમળા ખારા લાગતા હોય છે, કોઈના કાળા પડી જતા હોય છે અને કોઈના ચવળ થઈ જતા હોય, એ પ્રોસેસ કરીએ. હવે એક દિવસ સુગર સિરપમાં રાખી અને બીજા દિવસે આપણે એને થોડુંક ગરમ કરવાનું છે, તો આપણે એ પ્રોસેસ કરી લઈએ. આ પ્રોસેસ કરવાથી તમારા આમળા ખારા પણ નહીં લાગે અને કાળા પણ નહીં પડે અને ચવળ પણ નહીં થાય, એટલે એકદમ સરસ સોફ્ટ પણ થઈ જશે. અને આ પ્રોસેસ કરશો તો તમારા આમળા બહુ સરસ બને છે અને 12 મહિના સુધી એવા જ વ્હાઈટ પડ્યા રહે છે, ખરાબ જ નથી થતા. હવે જે કાળા થઈ જાય છે ને ઘણા લોકોના આમળા, કે થોડાક ટાઈમ થાય છે, 2-4 દિવસ થાય કે અઠવાડિયું થાય તો એ કાળા પડી જાય છે. કાળા ન પડે એના માટે આપણે થોડુંક એમાં લીંબુનો રસ ઉમેરી દઈએ છીએ. હવે લીંબુનો રસ ઉમેરવાથી તમારા આમળો કાળો નહીં પડે અને સરસ ટેસ્ટ પણ આવશે. અને આને સુગર સિરપમાં થોડીક વાર બાફી લઈએ. આ પ્રોસેસ કરશો તો તમારા આમળા સરસ બનશે. હવે યુટ્યુબમાં ઘણી બધી રેસીપી અપલોડ થતી જ હોય છે, તો એમાં એ લોકો 2 દિવસ માટે કે એક દિવસ માટે સુગરમાં રાખીને આમળાને સૂકવી દે છે. પણ હું એક દિવસ આમળાને આવી રીતે સુગરમાં રાખું છું, બીજા દિવસે થોડીક એની ચાસણી કરી અને એને થોડાક બોઇલ કરી લઉં છું, એટલે આમળા છે એનામાં મીઠાશ આવી જાય છે, ચાસણીની જે ખાંડની મીઠાશ છે એ આમળામાં ભળી જાય. અને ત્રીજું એનો ફાયદો એવો કે આ જે સુગર સિરપ છે ને એ આપણે એને ઉકાળી લેશું એટલે ચાસણી જેવું થઈ જશે અને એને ગાળી લેશું એટલે એક જાતનું એ શરબત બની જશે. એટલે આપણું આમળાનું શરબત થશે, એટલે તમારી ચાસણી પણ વેસ્ટ નહીં જાય અને આમળા પણ સરસ તમારા ચડી પણ જશે અને સોફ્ટ સરસ બને છે. હવે આ જે સિરપ છે એમાંથી આપણે આમળાનું શરબત બનાવી શકીએ છીએ, એ પણ પ્રોસેસ આપણે આગળ જોશું. તો તમે જોઈ શકો છો અત્યારે મેં આમળા બાફવા મૂક્યા છે.
5થી 7 મિનિટ માટે કે આ સિરપ છે એ થોડુંક ઘટ થાય એટલે આપણે બંધ કરી દઈશું. થોડુંક ઘટ થવા દેવું જરૂરી છે કે પાણીનો ભાગ થોડુંક બળી જાય તો આપણી જે ચાસણી છે એનામાંથી આમળાનો શરબત પણ બની જશે, આમળા મીઠા પણ થઈ જશે અને તમારા આમળા કાળા પણ નહીં પડે. તમે જોઈ શકો છો આમળા સરસ ઉકળી પણ ગયા છે, સોફ્ટ પણ થઈ ગયા છે અને મીઠા પણ થઈ ગયા છે. તો આપણે અત્યારે આ સ્ટેજ ઉપર ગેસને બંધ કરી દઈશું. અને મેં મારા ઘરે આમળા બનાવીને રાખ્યા છે તો હું આવી રીતે એનો શરબતનો પણ ઉપયોગ કરું છું, એટલે એ પણ વેસ્ટ નથી જતું અને વાળ માટે સરસ છે અને સ્કિન માટે સરસ છે. તો મને તો આમળા બહુ ગમે છે, તો આ રેસીપી તમે પણ ચોક્કસ બનાવજો. હવે આપણે આમળાને કાઢી લેશું અને આ શરબતનો પણ આપણે ઉપયોગ કરશું, એ પણ આગળ જોઈએ. હવે જે આમળા છે એને આપણે બાફી લીધા ને એનું શરબતને આપણે ગાળી લઈએ અને આમળાને સરસ કોરા કરી લેવાના છે પહેલાં એકવાર, કે બધી ચાસણી નીતરી જાય એટલે 5 મિનિટ માટે એને. અને આ શરબત છે એ તમે સ્ટોર કરી અને રાખી શકો છો, બહાર પણ ખરાબ નથી થતું અને ફ્રીજમાં પણ તમે બોટલમાં ભરીને રાખી શકો છો. અને રોજ તમે થોડુંક ગ્લાસમાં લઈ પાણી ઉમેરીને પીવો છો તો બહુ સરસ લાગતું હોય છે. તો આપણા આમળાની ચાસણી બધી પહેલાં કાઢી લેવાની છે. પછી એક આવી પ્લાસ્ટિક કોઈ પણ તમારા પાસે હોય તે પ્લાસ્ટિક લઈ અને એને એક દિવસ આ ચાસણીમાં રહેવા દેવાના છે અને પછી એને તડકામાં સૂકવવાના છે. એક દિવસ આપણે કાચી ખાંડમાં રાખ્યા હતા, બીજા દિવસે આપણે ખાંડની ચાસણી જ્યાં કરી ગરમ એનામાં રહેવા દેવાના છે અને ત્રીજા દિવસે આપણે આમળાને તડકે નાખવાના છે. તો હવે આપણે આમળાને 2 દિવસ માટે તડકે સૂકવવાના છે. આ સૂકવી જશે એટલે આમળા બહુ સરસ બની જશે, એ પ્રોસેસ આપણે આગળ જોઈએ. તો આપણે આને તડકે સૂકવી દઈએ. 2 દિવસ તડકામાં સૂકવ્યા પછી આપણા આમળા સરસ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો અત્યારે આપણી આમળાની કેન્ડી રેડી છે. હવે એની ઉપર આપણે જે આ સુગર લીધી છે એ આપણે એના માટે થોડીક આવી રીતે, હવે તમે આમાં ગ્લુકોઝ પાવડર પણ લઈ શકો છો અને દળેલી ખાંડ પણ લઈ શકો છો, પણ હું દળેલી ખાંડનો જ ઉપયોગ કરું છું કારણ કે બધા પાસે ગ્લુકોઝ ઘરમાં હોતો નથી, તો દળેલી ખાંડ તમે લઈ શકો છો. ને તમને ખારા આમળા બનાવવા હોય સોલ્ટેડ, તો તમે આમળાને બાફી લેવાના છે, નાના નાના પીસ કરવાના છે, પછી મીઠું નાખી અને મરી નાખીને ઉપર તડકે 2 દિવસ સૂકવવાના છે. તો આપણે આમળા એકદમ આમળા કેન્ડી સરસ રેડી છે, તો આપણે એને સર્વ કરી લઈએ. અને સાથે સાથે જે આપણે આમળાનું સિરપ બનાવ્યું એમાંથી શરબત કેમ બનાવવું એ પણ આપણે જોશું.
અત્યારે ઠંડી છે તો બરફની જરૂર નહીં પડે, પણ છતાંય તમને બરફ નાખવું હોય તો તમે બરફ નાખી શકો છો. હું આવી રીતે સર્વ કરું છું અને હું રોજ આવી રીતે આમળાનું શરબત પીવું છું. આ આપણે સિરપ જે બનાવ્યું એ લીધું છે, એમાં પાણી ઉમેરી દઈશું થોડુંક. તમને ટેસ્ટ પ્રમાણે પાણી ઉમેરી શકો છો. થોડુંક સોલ્ટ ટેસ્ટ પ્રમાણે, થોડુંક મીઠું. તમે સંચળનો ઉપયોગ પણ કરી શકો છો. અને ફુદીનાના પાન છે, થોડાક આવી જ રીતે હાથેથી એને ક્રશ કરી અને આપણે એમાં ઉમેરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવું આમળાનું શરબત પણ આપણું રેડી છે. તો આપણે સર્વ કરી લેશું. કોઈ પણ તમારા ઘરે ગેસ્ટ આવે તો તમે આ શરબત પણ એને સર્વ કરી શકો છો. તો આપણે સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણે આમળા કેન્ડી અને આમળામાંથી બનાવેલું શરબત. હવે કેન્ડીને મેં તમને કીધું એમ કે એક દિવસ એને બાફી અને ખાંડમાં રાખી દેવાના છે. પછી બીજે દિવસે એ ખાંડનું પાણી થઈ જાય, પછી એને ગરમ કરવાની છે. પછી ગરમ જ ખાંડમાં આપણે એક દિવસ રાખવાનું છે અને ત્રીજા દિવસે આપણે તડકે સૂકવવાના છે. તો 2 દિવસ આપણે તડકે સૂકવશું તો આપણી કેન્ડી એટલી સરસ થઈ જશે. તમે જોઈ શકો છો, કડક પણ નથી થઈ, પોચી પણ છે અને એકદમ વ્હાઈટ છે. તમે જોઈ શકો છો કેવી સરસ બની છે ને. તો તમે પણ ચોક્કસ તમારા ઘરે આ આમળા કેન્ડી બનાવજો અને 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો. બધાને મારા જય માતાજી.